હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફણગાવેલા મગ અને મઠનું સલાડ. આ સલાડ બનાવવામાં આપણે ખૂબ જ ઓછા મસાલા વાપરીશું. જો તમે તમારા ખોરાકમાં થોડો ઘણો ફેરફાર કરી અઠવાડિયામાં 3થી 4 દિવસ ઉપયોગ કરો ને તો તમારે મોંઘી મોંઘી દવાઓ પણ નહીં લેવી પડે અને તમારું વજન પણ ઘટી જશે. આ સલાડમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, વિટામિન અને પોષક તત્વો છે અને પચવામાં હળવું છે અને જેમને વજન ઉતારવું છે ને તેના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર ફણગાવેલા મગ અને મઠનું સલાડ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. મગ અને મઠને મેં ઓવરનાઇટ પલાળી રાખેલા હતા, ત્યારબાદ તેને સ્પ્રાઉટ થવા દીધેલા છે. તો આ તૈયાર છે. હવે તેને આપણે બાફી લઈશું. આ સાઈડ આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે સ્પ્રાઉટ છે તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું, થોડી હળદર ઉમેરીશું, મિક્સ કરી લઈએ. હવે આપણે મગ અને મઠને 5થી 7 મિનિટ માટે ચડવા દેવાના છે. તો આ રીતે ઢાંકીને ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં ટામેટું, ડુંગળી અને કાકડી લીધેલી છે. સાથે જ આપણે મરચી પણ લઈશું. બધું જ આપણે ઝીણું ચોપ કરીને તૈયાર કરીશું. આ રીતે મેં ટામેટાં, કાંદા અને કાકડી કાપીને તૈયાર કરી લીધેલું છે. હવે આપણે મગમઠ પણ ચેક કરી લઈએ, બફાઈ ગયા છે કે નહીં. આ રીતે આપણા મગમઠ સરસ બફાઈ ગયા છે. તેને આપણે સ્ટ્રેનરમાં ગાળી લઈશું. હવે એક બાઉલ લઈશું. બાઉલની અંદર તૈયાર કરેલા મગ અને મઠ લઈશું. હવે તેની અંદર આપણે તૈયાર કરેલી ડુંગળી છે કાપેલી તે નાખીશું. સાથે જ ટમેટું પણ લઈશું, કાકડી, મરચાં, બનાના કટ કરેલું છે તે પણ લઈશું, દાડમના દાણા, સંચળ પાવડર ઉમેરીશું, એક નાની ચમચી ચાટ મસાલો, ચપટી લાલ મરચું ઉમેરીશું. તમને જે પ્રમાણે તીખાશ ભાવે એ રીતે તમે મરચું નાખી શકો છો. એક ચમચી આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરીશું. આ સલાડની અંદર તમારી પાસે ખજૂર આંબલીની ચટણી ન હોય તો તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. આપણે થોડો લીંબુનો રસ પણ ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણા ફણગાવેલા મગ અને મઠનું સલાડ ખાવા માટે એકદમ તૈયાર છે.
શરીરનું વધારે પડતું વજન કે લોહીની ઉણપ અને વિટામિનની ખામી રોગ પ્રતિકારક શક્તિને ઘટાડીને અનેક રોગોને નોતરે છે. જો તમે તમારા ખોરાકમાં થોડો ઘણો ફેરફાર કરી અઠવાડિયામાં 3થી 4 દિવસ ઉપયોગ કરો ને તો તમારે મોંઘી મોંઘી દવાઓ પણ નહીં લેવી પડે અને તમારું વજન પણ ઘટી જશે. આ સલાડમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, વિટામિન અને પોષક તત્વો છે અને પચવામાં હળવું છે અને જેમને વજન ઉતારવું છે ને તેના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે તમારા ઘરે મગ અને મઠનું સલાડ જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો તમને ફણગાવેલા મગ અને મઠનું સલાડની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.